Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARAના વિકાસ કાર્યોને વધુ ગતિ આપવા માટે VADODARA મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના અધ્યક્ષ સ્થાને સંકલન બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શહેરના વિવિધ વિકાસ કાર્યો, નાગરિક પ્રશ્નો અને ચાલી રહેલી તથા પ્રસ્તાવિત યોજનાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સંકલન બેઠકમાં સયાજીગંજ અને માંજલપુરના ધારાસભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે અન્ય ધારાસભ્યો બેઠકમાં ગેરહાજર રહ્યા હતા. બેઠક દરમિયાન ધારાસભ્યો દ્વારા તેમના વિસ્તારના વિકાસકામો, પાયાની સુવિધાઓ, માર્ગ, પાણી પુરવઠા, ગટર સફાઈ સહિતના મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને શહેરના પ્રશ્નોનો ત્વરિત ઉકેલ લાવવા તથા વિકાસ યોજનાઓનો ઝડપી અમલ થાય તે માટે જરૂરી સૂચનાઓ આપી હતી. સાથે સાથે વિવિધ વિભાગો વચ્ચે યોગ્ય સંકલન રાખીને કામકાજ કરવામાં આવે તે પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો.
50 સોસાયટીના 80 વિસ્તારો ફાઇલો બધી મુકાઈ ગઈ છે, બરાબર ને?
ક્લિયર પણ થઈ ગઈ.
એપ્રુવ તો આવતા રવિવારે
અઠવાડિયે સમય
તો પ્રોસેસ હા, 10, હા, બરાબર.
80 સમજો 10% છે.
એટલે એ તમે ઝડપથી, એટલે એવું નહીં.